મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આજે સોનાનો ભાવ શું છે. આજે તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ અને બુધવાર. તો આજે સોનાનો ભાવ અમદાવાદમાં શું છે તેના વિશે ખાસ માહિતી આપવાનો છું, તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. તો અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ કિંમત રૂપિયા ઓગણ્યાસી હજાર સાતસો સાઠ રૂપિયા દસ ગ્રામનો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ સત્યાસી હજાર દસ રૂપિયા દસ ગ્રામનો છે. અને દિલ્હીમાં આજે સોનાનો ભાવ શું છે તેની વાત કરીએ તો દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાની કિંમત સત્યાસી હજાર એકસો દસ રૂપિયા છે અને બાવીસ કેરેટ સોનાની કિંમત ઓગણ્યાસી હજાર આઠસો સાઠ રૂપિયા દસ પ્રતિ દસ ગ્રામનો આ ભાવ છે. અને અમદાવાદની વાત અરે મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ છ્યાસી હજાર નવસો સાઠ રૂપિયા પ્રતિ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ ઓગણ્યાસી હજાર સાતસો દસ રૂપિયા પ્રતિ ગ્રામ છે. તો I hope તમને આજના સોનાના ભાવ વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ હશે. જો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, આ તમારા મિત્રો સુધી દરેકને આ વીડિયો મોકલો, જેનાથી તેમને પણ સોનાની ખબર પડે અને તેમને ખરીદવું હોય તો તેમને ખબર પડે કે આજનો સોનાનો ભાવ શું છે. વીડિયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણે યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.